ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી માનશેતા સાહેબ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનું આયોજન.
ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી માનશેતા સાહેબ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનું આયોજન કરાયું હતું. આ નિરીક્ષણ દરમિયાન પોલીસ સ્ટેશનના તમામ રેકોર્ડ, દસ્તાવેજો, હથિયારો, લોકઅપની સ્થિતિ અને કાયદા વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી. વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પોલીસ અને જનતા વચ્ચે સુમેળ અને સીધો સંવાદ સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે એક લોકદરબારનું પણ આયોજન કરાયું. લોકદરબારમાં શહેરના સામાજિક આગેવાનો, રાજકીય અગ્રણીઓ તેમજ વેપારી મહામંડળના પ્રતિનિધિઓ અને આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ડીવાયએસપી માનસેતા સાહેબની ઉપસ્થિતિ જનતાના કાયદા વ્યવસ્થાને લગતા પ્રશ્નો, ફરિયાદો અને સૂચનોને ધ્યાનપૂર્વક સાંભળ્યા હતા.
છેલ્લી 7 સિઝનથી કમોસમી વાર, અતિવૃષ્ટિ કે વાવાઝોડાનો જે સૌરાષ્ટ્ર કે ગુજરાતના ખેડૂતોએ સતત માર ખઈમો છે અને એક બાજુ સરકાર જૂઠી છે અને બીજી બાજુ કુદરત રૂઠી છે, ત્યારે ખેડૂત છે એમની પાસે બીજો કોઈ આધાર નથી. સરકારે એક બાજુ પાક વીમા યોજના બંધ કરી દીધી અને બીજી બાજુ 2020થી અત્યાર સુધીમાં 13 અલગ અલગ પેકેજોમાં સરકારે જાહેર કરેલી રકમના 35% રકમ પણ ચૂકવી નથી. એટલે ખેડૂતોની માંગ લઈને ખેડૂતોના દેવા માફી કરવામાં આવે, પાક વીમા યોજના ચાલુ કરવામાં આવે અને જે ખેડૂતોની ખોટી જમીન માપણી છે રદ કરવામાં આવે છે. વિવિધ આવી 8 માંગ લઈ અમને સોમનાથથી જે યાત્રા ચાલુ કરી હતી, આજે દ્વારકા ખાતે દ્વારકાધીશના શરણોમાં અહીંયા આ યાત્રાને વિરામ આપીએ છીએ. આ લડાઈ પૂરી થતી નથી, લડાઈને વિરામ નથી. આ માંગ અને આ લડાઈ સતત ચાલુ રહેશે.
લાલભાઈ, આ જે યાત્રા છે એમાં અંદાજિત કેટલા ખેડૂતો જોડાયા છે?
એ ખેડૂતોનો અંદાજ કરવો તો બહુ મુશ્કેલ છે, કારણ કે એક એક ગામની અંદર 50-50, 100-100ની સંખ્યામાં, અમુક અમુક ગામોમાં 500-500 સંખ્યામાં ખેડૂતો જે છે એ સ્વાગત કરવા આવ્યા છે, યાત્રામાં સળંગ જોડાયા છે અને ટ્રેક્ટરો લઈ અને કોઈ જગ્યાએ 50 ખેડૂતો તો કોઈ જગ્યાએ 300-400 ખેડૂતો ટ્રેક્ટર લઈને જોડાયા છે. એટલે એ અંદાજ કરવો મુશ્કેલ છે કે કેટલા હજારોની સંખ્યામાં નહીં, લાખોની સંખ્યામાં ખેડૂતોએ આ યાત્રામાં ક્યાંક ને ક્યાંક સહભાગી થયા છે.
સર, જ્યારે આપ આ યાત્રા નીકાળી રહ્યા છો ત્યારે કોંગ્રેસ મજબૂતીની ઓર જતી હોય ત્યારે હમણાં જ આપને સમાચાર મળ્યા કે રાધનપુરના ધારાસભ્ય રઘુ દેસાઈએ રાજીનામું આપ્યું છે, પૂર્વ ધારાસભ્ય, એમના વિશે આપનું શું કહેવું છે?
મને કોઈ હજુ એવું કોઈ રાજીનામાની કે બીજી કોઈ વાત મળી નથી, પણ ચોક્કસ અમારા પરિવારનો પ્રશ્ન છે, બધા સાથે બેસીને જે પણ એમની વાત હશે, કંઈ નારાજગી હશે તો ચોક્કસ ચર્ચા પણ કરીશું. મેં હમણાં મારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીને પણ કીધું છે કે એમનો સંપર્ક કરે અને શું તકલીફ છે, શું વાત છે જાણીએ. હજુ મારી સુધી એ વાત પહોંચી નથી. હું પણ આજે આખો દિવસ યાત્રામાં હતો, એટલે સંપર્ક કરીને એનું નિવારણ કરીશું.